સુરતની સારોલી પોલીસે એક્ટિવ સીમકાર્ડ સુરતમાં વેચવા આવતા મુંબઈના ઈસમને ઝડપી પાડી સીમકાર્ડ અને મોબાઈલ કબજે કર્યા હતા. સુરતના સારોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી આધારે મુંબઈ પ્રી એક્ટિવ સીમકાર્ડ સુરતમાં વેચાણ કરતા આવતા મુંબઈ રોનક કારિયા, ચંદુ આલોટિયા અને કિશન આલોટિયાને ડમી ગ્રાહક બનાવથી મોડી રાતે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પાસેથી 5,04,000 કિંમતના 672 પ્રી એક્ટિવ સીમકાર્ડ કબજે કર્યા હતા. તો આરોપી પાસેથી ચાર મોબાઈલ કબજે કરી વધુ તપાસ સારોલી પોલીસે હાથ ધરી છે. બ્યુરો.
surat શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે મુંબઈથી કેટલાક વ્યક્તિઓ પ્રી એક્ટિવેટેડ સીમકાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે. તે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સીમકાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી 600 ને 650ની આસપાસ સીમકાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા. અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે 68,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પાંચ મોબાઈલ છે અને 650ની આસપાસ સીમકાર્ડ પણ છે. અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ્તની બહાર છે. પોલીસ એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, આ સીમકાર્ડ જે છે શેના માટે યુઝ કરવામાં આવે?
આ પ્રી એક્ટિવ સીમકાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સીમકાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને, ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ, આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સીમકાર્ડ કનેક્ટ થયું નથી, એટલે ફરીથી તમારે બાયોમેટ્રિક આપવું પડશે. એમ કરીને સેકન્ડ વાર, બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સીમકાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રી એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સીમકાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે.